ગુજરાતમાં ગઈકાલે જે માવઠું થયું, મોટાભાગના જિલ્લાઓના મોટાભાગના તાલુકાઓમાં માવઠાની વધતે ઓછે અંશે અસર થઈ છે. ઉત્તર ગુજરાત જોઈએ તો એમાં વધારે પ્રમાણમાં ઉનાળુ બાજરીનું વાવેતર થાય છે, કેટલાક કઠોળો હોય છે. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં ઉનાળુ ડાંગરના પાકને નુકસાન થયું છે, કેળનો પાક પડી ગયો છે, શેરડી પડી ગઈ છે, પપૈયા મોટા પ્રમાણમાં પડી ગયા છે. ચીકુ અને કેરીની સિઝન છે. બાગાયતી પાકોમાં ચીકુ અને કેરીને દક્ષિણ ગુજરાત હોય કે ભાવનગર જિલ્લો હોય કે ગીર તળાળા હોય, બધે જ વધતે ઓછે અંશે બાગાયતી પાકોને અને સામાન્ય પાકોને નુકસાન થયું છે. દેડિયાપાડામાં વીજળી પડવાને કારણે બાળકોનું અવસાન થયું છે. ગુજરાત સરકાર ત્વરિત તાત્કાલિક આનો સર્વે કરાવે. 4 દિવસ 6 દિવસ પછી સર્વેયર સર્વે કરવા જાય તો ખેતરમાં નુકસાન દેખાય એવું નહીં હોય, એટલે વાસ્તવિક સર્વે માટે તાત્કાલિક સર્વે સ્ટાફ ખેતરોમાં પહોંચે એ અમારી માગણી છે અને સમયની જરૂરિયાત છે. બીજી મહત્ત્વની વાત એ છે કે સરકાર સર્વેની જાહેરાત તો તાત્કાલિક કરે છે, પરંતુ એનો અમલ કરવામાં ઘણો વિલંબ કરે છે અને સર્વે થયા પછી ભૂતકાળના જેટલા પણ દાખલા જોઈએ તો એમાં સાચા લાભાર્થીઓ રહી જાય છે, બહુ લાંબા વખત સુધી વળતર નથી ચૂકવાતું. આ સમસ્યાઓનું સરકાર નિવારણ કરે, તાત્કાલિક સર્વે કરે, એક અઠવાડિયામાં ખેડૂતોના ખાતામાં વળતરની રકમ નાખે અને કોઈ સાચો લાભાર્થી છૂટી ન જાય એનું ધ્યાન રાખે. સાદા પાકના નુકસાન, બાગાયતી પાકોના નુકસાન અને જે વીજળી પડવાને કારણે અવસાનની ઘટના બની છે એમાં પણ સરકાર પોતાના તરફથી તાત્કાલિક નુકસાનના ધોરણો અને રકમો જાહેર કરે, આ અમારી માગણી છે.